લે આજે ફટાફટ તાર જઈને આવતા રહીએ.
ફટાફટ જવું.
હવ. કે ભાઈ બાર જ ઊભી રહ્યો છે તારે.
સાચી છે.
હવ.
તો હેડ જબર ચોરી કરું હું તો.
એવું? આ ચડ્ડો ચમ પહેરીને આવ્યા છે?
ઈ રહ્યું આમ નહીં જાનું, ઈ ચોરી કરવા જવાનું તો દોડતા થવાનું આમ ફટાફટ.
હમ. અરે, આપણે તને ખબર પડી ને ચોરી કરવાની તારે? ચોરી ગયા કરવાની ખબર ને તને?
ચોરી ચોરી હો ખબર હે યાર.
લાવ પેલી વસ્તુ.
વસ્તુ લાવે.
તમારી બધી વાતો અભડી હું એ.
અરે આ ચોથી આવ્યો તારે.
અરે આટલી રાત શું કર્યું તું યાર?
ગમે તે કરો પણ તમારી વાતો અભડી હું એ.
કેવું કર્યું?
આખા ગામનો કહી દીધું.
મારી વાતો.
તારી ચોરીની વાતો કરતા હતા.
અરે ચોરી અમે તો ગામમાં જઈએ એવું.
અમે તો યાર જઈએ બહાર.
કહી દીધું આખા ગામનો.
એટલે આ એવું વાત કરે યાર.
લઈ લેવાનું ગાડી.
હા, અરે આ તો નાટક કરે તો લે
અને આ ભાઈ આ તો એ નાટક કરવા લઈ ગયા એટલે હતા.
ના કરું યાર નાટક, ના કરું.
કોનોની બે પડશે. હા, લાપોટી ની કાઢ દઉં પછી, કાઢ દઉં લાપોટી.
હા રે. હા લે બે જા ચલા લે યાર.
હા તું ચાલ ચલાવે છે કે ચલાવે.
ચલા લે જલ્દી ફટફટ.
મારે આપવાનું નહીં ચાલો.
વો વો ના જા જા.
આવી તા હેડા આ તો બ્રેક મારતો.
અરે હા હા યાર,
હે એ જીગા પેલી વસ્તુ લાવે તો લાવજી.
વસ્તુ તો લઈને આવ્યો.
એ લા કલે બતાવો કે
અરે વસ્તુ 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 એમ તો હજી આમ હેડ. એ ચોરી કરવા જવાનું કે અમારી જોડેથી ચોરી કરવાની હે?
નતો કહેતો ને નતો લાવવાનો લે.
લે પકડ.
લે હેડ કા ફટ ફટ.
હેડ
હેડો. ઓ એમ તો આમ જાનું આમ આમ
ઓરે પીયો કુડે આઈ રહ્યો.
નહીં આબુ મારા તો, નહીં આબુ મારા તો.
પકડ પકડ ઓરે
હેડો આવો આવો હેડ.
હેડ હેડ
બોલે કો વચ્ચે વચ્ચે તમે આગળ
હેડ હેડ. આ હું નાટક કરો લે હેડ્યો.
હેડો. એમાં હતા શું કેમ જવાનું આવો
અલે પણ યાર કઈ ધક્કો માર માર કરવાનું કરીએ પર યાર.
હા આવી ગયા આપણો તો આવી ગયા આપણો. આ ભાઈ ઊંઘી રહ્યો.
હા
મસ્ત ખબર પડતી જ નહીં વાળા તો.
એ લગનમાં આવ્યા કે શું છે?
હા.
અલે પૂરા ગયું લે. અલે ઊભો થવા દે. અલે બચાવો લે.
હા, દવાની અસર થઈ ગઈ, દવાની અસર થઈ ગઈ, દવાની અસર થઈ ગઈ. હવે કોઈ ચિંતા નહીં. આ ફોન ગુજામ જો, ગુજામ જો, જલ્દી ગુજામ જો.
થઈ ગયું. લઈને બધું જીવન ફટાફટ. આ એવું
હવે જાગી જાવ તો ચોબડો ઉતાર દે તારો. ગુજામ જો કર લે, તું એવું નાટક કરી યાર. તું હું પૂરો ગુજામ જો કર.
તો ખાલી આ તો આરો લુખ્ખો હતો.
હા, તો આપણે એ જેલો લાગે લે.
શું કરી તું?
પણ મારું ને
શું કરતી હવે?
હમ?
તો હતો નહીં વાળા પાસે.
કરા હું પાડો એટલે બધા મારી ઉકલે યાર. અલ્યા ભરા, કરા હું પાડો એટલે બધા મારી ઉકલે યાર. અલ્યા ભરા, અલ્યા ભરા.
અરે, આ તો ક્યાં દોગે છે તો.
પેલા
લે, મારા હારા નાઈ ગયા પેલા મેલીને. ઈવન તો હું જોઈ લ્યો.
પકડો, પકડો. પકડો, પકડ, એ ઊભો રહે લે, ઊભો રહે, શાંતિથી ઊભો રહે. ચોય જઈ નહીં હતી અમારા પકડમાં. એ વાત વાપર હોય આમ અમુ જો શું લેવા આવ્યો તું હોય કન તું?
અરે યાર, પેલા લઈને આયા હતા યાર.
તે અમે એવું કરીએ, શું લેવા આવ્યો તો તું હોય કન?
પણ યાર અંગાતા
ચોરી કરવા આવ્યો તો?
અહીંયા માફ કરી દેજે, નહીં આવું કદી નહીં આવું યાર.
ચોરી કરવા આવ્યો તો તું હોય કન? હા, ઊભો
એ આપણે પેલા મોટા પેલા
માફ કરી દેજે યાર.
ઊભો ઊભો, આમ હેડ હેડ, ઓય હેડ
માફ કરી દે યાર.
આપણે જગ્યા લઈ લે પેલા આપણે.
હેડ, પેલા હેડ.
અરે યાર, મને ચોરી મેલો યાર, પેલો વાદે આવ્યો તો હું યાર.
બધું બધું લઈ જાય આમ હેડ હેડ, બેસ ઓય બેસ. નાહવાન તો પેલી એ કરતો જ નહીં, નકર પાડે હોય ના હોય.
અરે યાર, ચોરી મેલો કઈ યાર.
હોભર મારી વાત, હવે મારી વાત ઓય આમ હમું જો.
અરે યાર, માફ કરી દે યાર, હું કર.
હવે ને જે વસ્તુ નહીં આવે ને તાન જલ્દી તને જવા નહીં મળે હોય, વાત વાપરી લેજે.
અરે યાર, માફ કરી દે યાર, હું યાર. યાર, લે લે.
એટલે હવે ધોકો બોકો પડ્યો નહીં હોય લાય વીડિયો આવી તાન
અરે યાર, ફોન નતો યાર મામા.
ફોન કરી હોય ને બોલાય, ગમે તે કરીને બોલાય, નકર તને જવા નહીં મળે આજ પછી, જોઈ લેજે. આમ દાવાની તો કોશિશ કરતું કરતું જ ના, કરતું જ ના.
પેલો પકડાઈ ગયો કોને આગળ તું?
બુડા આવશું આપણે તો હેડે જલ્દી હેડ. અહીંનો ફોન લઈને આયા, હમણાં આવતો જશે પાછળ.
હે, જલ્દી જલ્દી. હે હે, જલ્દી.
જલ્દી હેડ.
હા, એટલે એક્ટિવા તો જો હતી, ચાવી પીના પણ હતી એક્ટિવા.
હોય. પેલા જોડી હતી.
અલે આ લે.
તાર જોડી રાખવાની ખબર નહીં પડી તને?
લે, આ એ પકડાઈ ગયો.
અહીં એક્ટિવા એ જ્યું ને હવે એ પકડાઈ ગયો.
એક્ટિવા શું હતી? એક્ટિવા કોણ લઈ ગયું તારે?
હવે તો મને નવ ખબર.
લે આ લે, એ મૂર્ખો તો ખરો તારે.
અને એને તો એવો અવાજ આવે ને ખતરનાક.
મારું આટલો ભરા, આટલો ભર્યો, આટલો આ તો થાક લાગે મને તો.
ખબર મારે લાગે. હા, ઉભરે. થાક લાગ્યો એટલે તું
પેલા કેવો માર્યો ને બરાબર નો.
ખતરનાક. લે એ
અરે હવે
યાર, તમારા વાદે તો ના રવાય યાર.
હું
આ તો
કેવો માર્યો મને.
થયું લે? આ કને મારે તને?
અને એ ચાવી, એક્ટિવા ચાવી જો.
એક્ટિવામાં જ ભૂલી ગયો તો હું તો.
ચાવી ચાવી.
નહીં હવે.
પકડે તો પકડ. ચાવી ભૂલી ગયા, એક્ટિવા થઈ આના લીધે.
લઈ જુ લ્યા જતા હતા પેલા.
જતી રહી.
તારી તને નતા લઈ જવાના. પકડ.
ચપ્પલ નાહી ગયો લ્યા તો.